જામનગર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જામનગર જિલ્લાના લોકોમાં મતદાન જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યાના માર્ગદર્શન હેઠળ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિ લક્ષી કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે જામનગર લાખોટા તળાવ પુરાતત્વીય સંગ્રહાલય ખાતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે મતદાન જાગૃતિ લક્ષી કાર્યક્રમનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જામનગર જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા મતદાનનું મહત્વ, મતદાન કરવા જતી વખતે કયા આધાર પુરાવાઓ સાથે રાખવા, એક મતનું મહત્વ, પરિવાર સાથે મતદાન કરવા જવું, પ્રથમ વખત મતદાન કરનાર યુવાનોએ મતદાનની અપીલ વગેરે જેવા મુદ્દાઓ પર મેસેજ આપી જામનગરવાસીઓને મતદાનનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યાએ આગામી સાત મેના રોજ સવારના સાત વાગ્યાથી અઢાર વર્ષ ઉપરના જામનગર જિલ્લાના મતદારોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. તેમજ જણાવ્યું હતું કે દિવ્યાંગ લોકો, સગર્ભા સ્ત્રીઓ, સિનિયર સિટીઝન માટે મતદાન મથકો પર અલાયદી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ અને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ પણ પોતાનું મતદાનનું મહત્વ સમજાવતો મેસેજ આપી લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
હેલો સર, આજે બહુ સારું એવું સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર meet જેએમસી તરફથી યોજવામાં આવી છે, તો મને ખૂબ આનંદ છે કે આજે ફરી આપણે બધા ભેગા થયા છીએ, thanks to you, sir. And ખાસ તો એ વાત કે આજે યુથ ઉપર ઘણું બધું કામ ચાલી રહ્યું છે અને આખા વિશ્વની નજર ઇન્ડિયાના યુથ ઉપર છે. તો બધા સાથે મળીને આપણે જે વોટનું જે છે, તો આપણે તો વોટ દેશું જ, પણ આપણા સોશિયલ મીડિયાથી બીજા ઘણા બધાને મોટિવેશન મળશે. તો હું તો એટલું જ કહીશ કે ભાઈ, વોટ દો. વોટ કોને દો ને એ ડઝન્ટ ઇમ્પોર્ટન્ટ, પણ તમારો ટાઈમ કાઢીને કોઈ પણને વોટ દો. Vote is important. આપણા દેશ માટે વોટ ઇમ્પોર્ટન્ટ છે. તો બધાને હું વિનંતી કરીશ કે વોટ દો એન્ડ આપણા ઇન્ડિયાને ખૂબ આગળ લઈ જાય યુથ, એવી મારી શુભેચ્છાઓ.
Respected sirs and એક રીતે જોવા જઈએ તો પાંચ વર્ષે એકવાર આવતી ઇવેન્ટ અને it will take only ten minutes of our day to go and vote for your country. So આપણે પણ જઈએ, સાથે બીજાને પણ ઇન્સ્પાયર કરીએ અને બીજાને સાથે લઈને વોટ કરવા જઈએ અને વોટ આપીએ. Thank you.
જીવનની શરૂઆત કરવી હોય તો પહેલે પરિવાર મજબૂત હોવો જોઈએ, પરિવાર પછી આપણું રાજ્ય મજબૂત હોવું જોઈએ અને દેશ મજબૂત હોય. અને જો દેશ મજબૂત હશે તો આપોઆપ બધી કડીઓ એટલે કુટુંબ સુધી એનો લાભ મળતો હોય. પણ દેશ ક્યારે મજબૂત થાય કે આપણે લોકશાહી દ્વારા લોકશાહીનું નિર્માણ કરીએ અને આવનારા ભવિષ્યમાં એવા સબળ નેતાઓ આપણા મતદાનના એક મતથી ચૂંટી અને રાષ્ટ્રના નિર્માણમાં આપણે ભાગીદાર બનીએ, તો જ રાષ્ટ્રનો આર્થિક, અને ખાસ કરીને હેલ્થ કેર અને વૈશ્વિક સ્તરે આપણો વિકાસ થશે. એટલે આપણો એક મત ઘણું બધું ફેરફાર કરી શકે છે, પરિવારથી કરીને રાષ્ટ્ર સુધી. માટે જ મતદાન જરૂરી છે. મારો એક મત, તમારો એક.
નમસ્કાર. સૌપ્રથમ તો જામનગર જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આ પ્રકારની એક મીટનો તમને વિચાર પણ આવ્યો અને એને ફળીભૂત કરી. એટલે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, અન્ય અધિકારીશ્રીઓ. સોશિયલ મીડિયાનો મારો સબ્જેક્ટ છે, તો સોશિયલ મીડિયાનું ઇમ્પોર્ટન્સ કેટલું છે એ આપણે ત્યારે ભેગા થયા જ સમજી શકાય કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ એટલા બધા એક્ટિવ છે ને એના વ્યુઅર્સ, લાઇક્સ એટલી છે કે જેને કારણે તંત્રએ પણ એની નોંધ લેવી પડી છે. હું ખાસ કરીને એક વિનંતી કરીશ કે એક એવું મગજમાંથી કાઢી નાખો કે ચૂંટણી એટલે વહીવટી તંત્રની જ કામગીરી, એ લોકોએ આ બધું કરવાનું હોય અને એ કામ એને કરે અને એ કરે એ ચૂંટણી, અથવા તો રાજકીય પક્ષોની કામગીરી અને એ લોકો જે ચૂંટણી માટે જેટલું કરે એ પણ કેના માટે થાય છે? સવાલ એ છે, રાજકીય પક્ષો કરે છે કે વહીવટી તંત્ર? આફ્ટર ઓલ પબ્લિક માટે થાય છે. હમણાં બેને અને પરાગે સરસ મજાની વાત કરી, તો હું પણ એમાં સૂર પુરાવીશ કે શ્રદ્ધાનો વિષય હોય ત્યારે પુરાવાની ક્યાં જરૂર છે? આપણે છેલ્લા ઘણા સમયથી જાણીએ છીએ કે સારામાં સારી શાંતિપૂર્ણ ચૂંટણી વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ કરી રહી છે, તો લોકોને પણ હવે શ્રદ્ધા બેસી ગઈ છે કે ના, મારો મત જે છે, મારું મતદાન જે છે એ શાંતિપૂર્ણ રીતે યોગ્ય વ્યક્તિને જ જાય છે. તો ત્યારે હવે લોકોએ વધારેમાં વધારે ઘરની બહાર આવવાની જરૂર છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ માત્ર એટલું ના કરે કે હું પોતે પ્રચાર કરું છું ને હું કહું છું એ વાત પતી ગઈ, પણ તમારી આજુબાજુ કોઈ એવી ઘટના બને છે કે જેને કારણે મતદાનને પ્રોત્સાહન મળે છે, તો તમે એને પણ શૂટ કરો, એ લોકોના પણ ઇન્ટરવ્યુ લ્યો. તમે જે જ્ઞાતિમાં જોડાયેલા હોય, તમારો જે બિઝનેસ હોય, તમારી આજુબાજુમાં કોઈ એવી વ્યક્તિ રહેતી હોય કે જેનું સમાજમાં થોડું ઘણું પ્રભુત્વ હોય, તો એના પણ તમે સોશિયલ મીડિયા તમારા પ્લેટફોર્મ થ્રુ એને હાઇલાઇટ્સ કરો. જેમ કે હમણાં સાહેબ મેં બે ત્રણ જગ્યાએ જોયું કે લોકોએ એવી સ્કીમ શરૂ કરી છે કે જે મતદાન પોતે કરેલું હોય એ ફોટોગ્રાફ્સ મોકલાવશે એના ટીક સાથેનો, તો એને એ સોશિયલ મીડિયા પોતાના પ્લેટફોર્મ ઉપર લેશે. ઘણા રેસ્ટોરન્ટ એવું શરૂ કર્યું છે કે મતદાન કરીને આવશે તો એને અમુક પર્સન્ટેજ ડિસ્કાઉન્ટ, તો એને આપણે હાઇલાઇટ્સ કરીએ કે ભાઈ so and so restaurant, so and so clinic, એ લોકોએ આવું શરૂ કર્યું છે, તો લોકો ખાસ મતદાન કરે અને આવી સ્કીમનો પણ લાભ લે. અને તમારો અધિકાર છે, એ અધિકાર તમે ભોગવો. તો માત્ર પોતાના પ્લેટફોર્મ પૂરતો પોતાનો પ્રચાર નહીં, પણ અન્યોને પણ એમાં પ્લેટફોર્મ પૂરું પાડી અને મેક્સિમમ મતદાન માટે આપણે એક્ટિવ રહીએ તેવી વિનંતી. Thank you, thank you so much.
આપણે વાત કરતા હોય કે આપણે અમેરિકા જેવું ડેવલપ થવું છે ને યુરોપના કન્ટ્રીઝ છે એના જેવું ડેવલપ થવું છે ને જાપાન ચાઇના જેવું ડેવલપ થવું છે, આપણા પર્સન્ટેજ તો જો આપણે આપણા દેશની જે મૂળભૂત વસ્તુ છે એ બી મારે તમારે બીજા લોકોને સમજાવવી પડે છે કે આપણો અધિકાર છે એનો બી આપણે રાઈટ ઉપયોગ નથી કરતા, તો એના કમ્પેરેટિવલી આપણે ક્યારે ગ્રો થશું? તો ઈ ગ્રો થવું હોય, એટલા લેવલનું ગ્રો થવું હોય અને ખરેખર આપણે સારી રીતે ગ્રો થવું હોય તો આપણે બધા મળીને જ્યારે કંઈક નક્કી કરશું એવી સરકાર આવશે તમારે મારે જોતી હોય એવી, ત્યારે એ પોસિબલ થશે ને, બાકી પોસિબલ નથી થવાનું. તો આ કેવું પડે એ બી હકીકતે તો શરમની વાત છે કે આવી જાગૃતિ બી લેવી પડે આપણે જે બેઝિક વસ્તુ છે ને. તો મતદાન કરવું આપણો અધિકાર છે, એનો ઉપયોગ કરી આપણા દેશને જો બીજા રાષ્ટ્રને આપણે કમ્પેર કરીશ એવું બનાવવું તો મતદાન તો આપણે ફરજિયાત કરવું જ પડે અને એનો ખરેખર આપણે બધા ઉપયોગ કરવો જોઈએ.
ખાસ આ સંદેશો જામનગરના જે આપણા તમામ નાગરિકો સાંભળી રહ્યા છે એમના માટે છે કે જામનગર શહેરે ગઈ વખતે ગયા ઇલેક્શન ટાઈમે ફિફ્ટી નાઇન સિક્સટી પર્સન્ટ જેટલું વોટિંગ કર્યું હતું, જે ખૂબ સારું કહી શકાય. પણ આ વખતે આપણે બધા એ વિશ્વાસ આપીએ કે ભારત દેશના નિર્માણ માટે તમારો એક વોટ, સંસ્કૃતમાં એક વાક્ય છે સ્વયમેવ મૃગેન્દ્રતા, એટલે કે આપણી અંદર જ એક સિંહ છે, આપણો એક વોટ દેશનું ભવિષ્ય બદલી શકે છે. તો આપણે બધા જ જામનગરના નાગરિકો આપણી સુખાકારી માટે જામનગર શહેર અને જામનગર જિલ્લામાં ખૂબ નજીકમાં જ આપણા માટે મતદાન કેન્દ્રો ખોલવામાં આવ્યા છે, જે આપણા ઘરથી ખૂબ નજીક હશે. તો આપણે બધા સાથે મળીને પ્રણ લઈએ અને ખાસ કરીને જે લોકો આજે પહેલી વખત વોટ આપવાના છે એ બધા ખાસ એ લોકોને, યુવાનોને પ્રેરણા આપીએ કે આપણો એક વોટ ભારતના ભવિષ્યને બદલવા માટે સાકારરૂપ બને. Thank you.
એમાં બધાને થોડું ઘણું કન્ફ્યુઝન હશે કે મેઇન ઇલેક્શન મુદ્દો છે, ખ્યાલ છે, સ્વીપ એક્ટિવિટી એ ખ્યાલ છે, પ્રચાર પ્રસાર, પણ થોડુંક બહુ ખૂબ જ ઓછા શબ્દોમાં સમજાવી દઈશ. કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને ડીવાયએમસી સાહેબ, આપણા પ્રાંત સાહેબ, બધા સાહેબો હાજર છે. અમે તમારા થકી લાખો લોકો સુધી પહોંચવા માંગીએ છીએ. આપ લોકો ઓલરેડી એવા મીડિયા સાથે જોડાયેલા છો જે પ્રિન્ટ મીડિયા, પછી ડિજિટલ મીડિયા, એના સિવાયનું એક અત્યારનું સૌથી મોટું શસ્ત્ર છે એ સોશિયલ મીડિયા, જેના દ્વારા માહિતીનો પ્રચાર પ્રસાર ખૂબ જ ઝડપથી થાય છે. તમે કોઈ પણ ફિલ્ડ સાથે સંકળાયેલા છો, કોઈ ફૂડ બ્લોગર હશે કે કોઈ ડિઝાઇન ડિઝાઇન મેનેજમેન્ટની હશે કે કોઈ અલગ અલગ હશે, કોઈ નેચર ફોટોગ્રાફીના કોઈ જાણકાર હશે, તેના પોતપોતાના ક્ષેત્રની અંદર પોતે આગળ છો. તો આપના માધ્યમ દ્વારા અમારો સંદેશ લોકો સુધી પહોંચાડો. આજનો પ્રોગ્રામ એવો રાખીએ કે વાર્તાલાપ કરીએ, આપ એની કોઈ સારી રીલ્સ બનાવો, વિડીયો બનાવો, આપના પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકો, કોઈ લાઈવ કરો અને આપ પોતે અમારા જે પણ કલેક્ટર સાહેબ, એસપી સાહેબ કે ડીડીઓ સાહેબ સાથે વાર્તાલાપ કરી કે બીજા અધિકારીઓ સાથે વાર્તાલાપ કરી તમારું એક કન્ટેન્ટ એવું ક્રિએટ કરો કે જેના દ્વારા અમારો જે મેઇન પર્પસ છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ચીફ ઇલેક્શન ઓફિસર gujarat દ્વારા જે આ પ્રયાસ છે કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા લોકોને વધુમાં વધુ ઇન્ફ્લુઅન્સ અમે કરી શકીએ અને મતદાન માટે એમને પ્રેરિત કરી શકીએ. ખાલી મતદાન માટે નહીં પણ એમનો હક અને એમની ફરજ બંને એક્સરસાઇઝ કરી શકે એ માટે આજ રોજ આપણે ભેગા થયા છે. આગળના બાબતમાં હવે આપણે વાઘેલા સાહેબ જણાવશે.
જોઈએ તો ઘણો સહેલો અને ઘણો અઘરો શબ્દ. લોકશાહી એટલે લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન. લોકશાહી માટે એક વસ્તુ માત્ર મારું જે થિંકિંગ છે, મારો એક જ મેસેજ કે આ વોટિંગ શા માટે જરૂરી છે? આપણે એક એવા વ્યક્તિને ચૂંટી કાઢીએ, એવા વ્યક્તિને આગળ લાવીએ કે જે આપણી સનાતન સભ્યતા, આપણી ધર્મ, સંસ્કૃતિનું જતન કરે, પાલન કરે અને આપણા રાષ્ટ્રને અન્ય રાષ્ટ્રની કમ્પેરમાં આગળ ને આગળ ધપાવે.
તો એટલા માટે એક બેઝિકલી જરૂરી વાત એ છે કે નેવુંથી સો વર્ષ સુધીના જે કહેવાય કે વૃદ્ધો છે એ પણ વોટિંગ કરતા હોય, તો ખાસ આ દેશના શહેરના નાગરિકોમાં, યુવાનોમાં તો આ વસ્તુ હોવી જોઈએ.
તો આપણા જામનગરના ઘણા બધા એવા યુવાનો હશે જે પહેલી વખત મતદાન કરવા માટે જઈ રહ્યા છે. તે લોકો માટે એક પ્રશ્ન છે કે કયા પુરાવા સાથે હું મતદાન કરવા જઈ શકું? તો તમારું ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અથવા તો પાસપોર્ટ છે. તમે કોઈ પણ વસ્તુ આમાંથી લઈને જશો તો તમને મતદાન કરવા દેશે.
લાઈફની કોઈ પણ સ્પેશિયલ ઇવેન્ટ હોય કે ઇમ્પોર્ટન્ટ દિવસ હોય, we make sure that we celebrate, attend and participate with our entire family. તો પછી આ દિવસ કેમ નહીં? આ દિવસ તો આપણા આખા દેશ માટે એટલો ઇમ્પોર્ટન્ટ દિવસ છે, તો let's make sure કે આપણે પૂરા પરિવારને લઈને વોટ કરવા જઈએ.
નમસ્કાર, respected sir, everyone present here, good, good evening all of you. So યુવાન મતદાર, એવું કહેવાય કે આજનું યુવાન એ દેશની આવતીકાલ છે, એ વસ્તુ અને એ વાત આપણે બધા માનીએ છીએ. તો મતદાન જેવી રીતે આપણા બધાનો અધિકાર છે, એક વોટ છે આખું રાજકારણ બદલી શકે છે, આખી સત્તા બદલી શકે છે. તો અગર કોઈને એવું હોય કે મારા એકના વોટ વોટિંગ કરવાથી કે ન કરવાથી શું ફરક પડશે, તો ફરક ઘણો બધો પડે છે. અને ખાસ કરીને જ્યારે યુવા મતદાન કરે, બિંગ અ યંગસ્ટર, હું પર્સનલી એવું જે યુવાનો છે ને મેસેજ આપીશ કે તમારે જે પ્રકારના ફેરફારો જોઈએ છે, તમારે જે પ્રકારની સત્તા અને સરકાર જોઈએ છે, તો એ તમારા મતથી જ, તમારા બિલીફથી જ શક્ય છે. તો તમે જે ઈચ્છો છો તેના માટે આજે મતદાન કરવું એ આપણા બધાનો અધિકાર અને ફરજ બંને છે. તો ચોક્કસથી બધા જ યંગસ્ટરને રિક્વેસ્ટ કરીશ કે માત્ર દસ મિનિટ કાઢીને વોટિંગ કરો. Thank you.
દાન અને ફાયદો એ એકબીજાના વિરોધાર્થી શબ્દ છે. એટલે દાન કરવા જ્યારે જવાનું હોય ત્યારે ફાયદા વિચારવાના ન હોય. પણ સૌથી શ્રેષ્ઠ છે મતદાન. શા માટે છે? કોઈને એક ટંકનું ભોજન આપશો તો એનો એક ટંક નીકળી જશે, કોઈને વસ્ત્રો આપશો તો કદાચ એના ચાર છ મહિના નીકળી જશે, પણ જો મત આપશો તો આપણા રાષ્ટ્રને એક ઉન્નત, સારા અને સમાજને, રાષ્ટ્રને, મેનકાઇન્ડને, માનવતાને, બધાને ઉપયોગી થાય એવી વ્યક્તિઓ રાષ્ટ્રના નિર્માણમાં આગળ આવી શકશે. એટલે.
શકે, કેવી રીતે લોકો વધારે પોલિંગ બૂથ ઉપર જઈ શકે અને મતદાન કરવાથી શું ફાયદો થાય છે. તો આજે તમે અહીંયા જે વાત કરી છે, આ વાત તમે સોશિયલ મીડિયા પર નાના નાના વીડિયો બનાવીને પણ કરી શકો અને અમે લોકોને પૂરી ખાતરી છે કે તમે લોકો એટલા એક્ટિવ છો અને આ જે એક્ટિવલી તમે ભાગ લીધો છે, આ માટે પણ હું જિલ્લા પોલીસ તંત્ર તરફથી પણ આપનો આભાર વ્યક્ત કરું છું. બધાનો આભાર, ધન્યવાદ.
તમારા બધા જ મિત્રોનું સ્વાગત છે અહીંયા. આજે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની એક મીટ રાખી છે અને આજે આ તબક્કે બધા સાથે સાંભળવાનો અને મળવાનો એક તક મળી અને એ પણ આનંદ થયો કે જામનગરમાં ઘણા બધા યંગ યુવા મિત્રો, બધા જ યુવા દેખાય છે, બધા એ બધા જ લોકો સોશિયલ મીડિયામાં એકદમ એક્ટિવ છે અને પોતે પોતાના વિચારો અને નેશન બિલ્ડિંગ માટે, સિટી બિલ્ડિંગ માટે, સોશિયલ બિલ્ડિંગ માટે આખું પોતાના કન્સ્ટ્રક્ટિવ કામ કરી રહ્યા છે. આજે આપણે જે વાત ભેગા થયા છે એ ઇલેક્શન માટે કે ચૂંટણી માટે, કે આપણે સૌ જાણીએ છીએ કે આપણી પાર્લામેન્ટ એટલે લોકસભાની આપણે ચૂંટણી થવા જઈ રહી છે. તારીખ સાત મે ના રોજ આ ચૂંટણી થવાની છે ગુજરાતમાં અને એનો સમય છે સવારે સાતથી સાંજે છ સુધી. એટલે સવારે સાતથી સાંજે છ સુધી બધા જ લોકો જે અઢાર વર્ષથી ઉપરના છે અને જે લોકોના નામ આપણી બધા યાદીમાં છે એ લોકો, તમામ લોકો મતદાન કરી શકશે. અને જે વચ્ચે વાત કરી જે બેને એ પ્રમાણે કે એ પોતાની મત કરવા માટેના પુરાવાઓ છે એ બેઝિક છે, બધા પાસે હોય છે. એક તો ચૂંટણી ઓળખ કાર્ડ છે, આપણે આપ્યું છે બધાને, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ગવર્મેન્ટમાં કે સરકારી કંપનીમાં કામ કરતા હોય તો એ પોતાનું એનું આઈડેન્ટિટી કાર્ડ છે, નરેગામાં ગ્રામ્ય વિસ્તાર માટે બધા પાસે કાર્ડ આપવામાં આવે છે, ફોટો આઈડેન્ટિટી કાર્ડ એ છે. એવા બાર પ્રકારના અલગ અલગ આપણે એ ઓળખના પુરાવા તરીકે આપીએ છીએ. અને મતદાન બધાને આ તબક્કે અપીલ છે કે મતદાન બધાએ કરવું જોઈએ. શા માટે કરવું જોઈએ? જો આપણો જે એક બંધારણમાં બધાની એક નાગરિક તરીકેના જે આપણા અધિકારો આપણને પ્રાપ્ત થયા છે બંધારણથી, એ જ રીતે બંધારણમાં આપણે બધાના ફરજો પણ છે કે નેશન, રાષ્ટ્રને બિલ્ડ કરવા માટે, એક સરકારની સારી મજબૂત સરકારની રચના કરવા માટે આપણે મતદાન અવશ્ય કરવું પડે. જો સરકાર મજબૂત હશે તો દેશ મજબૂત બનશે અને વિકાસના કામો આપણે દેશના થશે અને અલ્ટિમેટલી આપણે દરેક વ્યક્તિનું, દરેક છેવાડાના વ્યક્તિનું, દરેક વ્યક્તિનું, દરેક સમાજના દરેક સેક્શનનો આપણે વિકાસ કરી શકીશું. આજે અહીંયા લાખોટા તળાવ ઉપર જામનગર શહેરના, જિલ્લાના તમામ જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે એની એક મીટ રાખવામાં આવેલી હતી. બધા સાથેથી વિચારોની આપલે કરવામાં આવી અને જિલ્લામાં તમામ મતદારો વધુમાં વધુ મતદાન કરે એની અનુરોધ કરવામાં આવ્યો અને મતદાન વધારવા માટે શું શું આપણે થઈ શકે, શું શું આપણે કાર્યવાહી કરી શકીએ એ બાબતની તમામ ચર્ચા કરવામાં આવી અને એક ખૂબ સફળતાપૂર્વક આજે અમારા જિલ્લાના તમામ વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને
નાયબ મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કલેક્ટર શ્રી બધાની હાજરીમાં એક સરસ કાર્યક્રમ થશે. આ મીટનો ઉદ્દેશ એ છે કે આપણા તમામ લોકો અત્યારે જે મતદાન પ્રત્યે જાગૃત રહે, મતદાન બધા અવશ્ય કરે. ખાસ કરીને મહિલાઓ, આ આ તબક્કે વાત કરીશ કે મહિલાઓ પણ આ મતદાન કરે અને એ મતદાન પાર્ટિસ કરે. આપણા જેટલું મતદાનની લોકોનો ભાગીદારી વધશે એ વધારે લોકશાહી મજબૂત થઈ શકે. એટલે મુખ્ય હેતુ વધુમાં વધુ લોકો મતદાન કરે અને આ લોકશાહીની જે મોટી પ્રોસેસ છે આખી એમાં ભાગીદાર બને અને પોતાના રાષ્ટ્રની સેવાનો એક તક ઝડપી લે એવી એક વિનંતી કરવાના હેતુસર સોશિયલ મીડિયા મારફત તમામ એના લોકોના સુધી પહોંચવા માટે તમામ લોકોને સોશિયલ મીડિયાના આપ જાણીએ છીએ કે એના ઇન્ફ્લુએન્સર બધા લગભગ ખૂણે ખૂણે જ્યાં કોઈ પણ મીડિયા નથી પહોંચતી ત્યાં સોશિયલ મીડિયા પહોંચી શકે છે. તો એના મારફત અમે દરેક મતદાર સુધી પહોંચવા માગીએ છીએ અને એમને વિનંતી કરવા માગીએ છીએ કે એ મતદાન અવશ્ય કરે. મતદાન ફરીથી કહી દઈશ, સાત તારીખ સાત પાંચ, હા, અને સવારે સાતથી છ.